કે જી ધોળકિયા સ્કૂલ ખાતે નચિકેત એવોર્ડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય અતિથિ તરીકે મોરારી બાપુ ઉપસ્થિત રહ્યા હતા. એકસો એક વર્ષના નગીનદાસ સંઘવી નામના પત્રકાર માટે એક એવોર્ડનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં તેને અગિયાર લાખ રૂપિયા આપવામાં આવ્યા, ત્યારે તેમણે પૈસા લેવાની ના પાડી હતી. ત્યારથી દર વર્ષે આ એવોર્ડનું આયોજન કરવામાં આવે છે. આ એવોર્ડ મોરારી બાપુના હસ્તે પત્રકારને આપવામાં આવે છે, ત્યારે આ વખતે પત્રકાર એવોર્ડ તરીકે કૃષ્ણકાંત ઉનડકટને પસંદ કરવામાં આવ્યા હતા.
મહિને એકવાર લગભગ સંઘવી સાહેબને ઘેર મળવા જઈએ, ત્યાં બધી જાત જાતની ચર્ચાઓ થાય ને બધું થાય, પણ સાથે સાથે આવી બધી બીજા લોકોને સામાન્ય લાગે ને એ બધી નાની નાની વાતો પણ થાય કે નાની પંચાયત કરીએ, કુથલી પણ કરીએ. હવે આવી કોઈ અપેક્ષા રાખે નહીં, you know. અને ઓફકોર્સ સંઘવી સાહેબનું એમાં યોગદાન ઓછું હોય કુથલી કરવાનું, પણ અમે કહીએ, હવે ધારો કે એવી કંઈક વાત કરીએ કે પેલા ભાઈ છે ને લેખક છે બહુ અને બહુ વીરતાની વાતો કરે છે ને ઓલ that, પણ ઘરમાં એમની વાઈફ પાસે કંઈ ઉપજતું નથી. તો સંઘવી સાહેબ સાંભળે, બહુ રસપૂર્વક સાંભળે અને પછી કોઈ ઇતિહાસના પાત્રને યાદ કરે કે પેલો રોમનો કે ઇંગ્લેન્ડનો કે એવું કંઈ રાજા હતો ને એ પણ આવો જ હતો. એટલે અમારી કુથલી પણ આમ જ્ઞાનવર્ધક થઈ જાય, you know, અને અમને કંઈ પેલું ના લાગે. એટલે અમે બહાર નીકળે ત્યારે તો થાય કે આપણે આજે કેટલું બધું જ્ઞાન મેળવ્યું. એટલે આવી બધી વાતો કરીએ. અને છે ને એમની, અમે બધા જ એમનાથી નાના, કોઈ એમનાથી ચાલીસ વર્ષ નાનું, કોઈ પચાસ વર્ષ નાનું, પણ ક્યારેય ઉંમરનો ભાર નથી લાગ્યો. અને આઈ એમ શ્યોર કે અમારાથી હજુ નાના હોત ને એમને પણ સંઘવી સાહેબ સાથે મજા આવતે, અને સંઘવી સાહેબને પણ. આમ તો ઘણા વડીલો કહેતા હોય you know કે આજકાલની પેઢી બગડી ગઈ છે, નવા છોકરાઓ આવે છે, પણ સંઘવી સાહેબ હું કહું છું, પણ અમે પણ સંઘવી સાહેબના મોઢેથી ક્યારેય આ સાંભળ્યું નથી. ઉલટાનું એ છે ને સોક્રેટિસને યાદ એમણે વાત કરેલી, જાણો છો તમે, you know Greek philosopher.
મારા તમામ વાચકોને વંદન કરું છું. નગીનભાઈના પરિવારના હર્ષાબેન અને ઉષાબેન અહીં હાજર છે, એમને પણ વંદન કરું છું. ભરતભાઈ ઘેલાણી અને વર્ષાબેન પાઠક, જેમની સાથે મેં કામ કર્યું છે, જેમની નીચે મેં કામ કર્યું છે અને જેમની પાસેથી હું એટલું બધું શીખ્યો છું કે અહીંયા સુધી પહોંચ્યો, એમાં એમના બેયનો બહુ મોટો હાથ છે, આશીર્વાદ છે, માથે હાથ રહ્યો છે એમ. અને વર્ષાબેન, ભરતભાઈ એડિટર હતા અને વર્ષાબેન અમે જે બધા ગુજરાતનું હતું એ સંભાળતા હતા. અને બહુ ખુલ્લા દિલે કહું છું કે વર્ષાબેનનો ફોન આવે ને ત્યારે એવી બીક લાગતી હતી, આકરા પાણી હતા એમ કે આ હમણાં ખખડાવશે એમ. મને બરોબર યાદ છે કે એક વખત મેં એક લેખ લખ્યો હતો, ભિખારી ઉપર લેખ હતો, અને એમાં મેં ભાષા વાપરી હતી. એટલે મને ફોન કરીને કે આ તારી ભિખારીની ભાષા સોફિસ્ટિકેટેડ છે એમ.
એણે મને કીધું કે ભિખારીની ભાષા ભિખારી બોલતો હોય એવી રીતે લખાય. તો આ હદ સુધીનું એમણે મને શીખવું છે. ભરતભાઈને આજે હરકિશનભાઈને પણ યાદ કરું છું, હસમુખ ગાંધીને પણ યાદ કરું છું. અને મારા સારા વસ્તુ એ છે કે મને મિત્રો બહુ સારા મળ્યા છે. મારા એટલા બધા મિત્રો અહીંયા પત્રકાર મિત્રો હાજર છે. એમ કૌશિક તો અલગ જ પેલા ઉપર છે, પણ એ સિવાયના જે પત્રકારમાં મિત્રો છે, મનીષ મહેતા, દીપક સૂર્યા, આશુ પટેલ, એટલા બધા નામ મને અત્યારે મારી સામે આવી જાય છે કે જે બધા સાથે જ્યારે વાત થતી ને ત્યારે બીજી બધી વાત કરતાં જર્નાલિઝમની વાતો વધુ થતી હોય છે. તો એ બધાને આજે યાદ કરું છું. યોગેશ ચોલેરા દર વખતે બહુ જ સરસ રીતે બધાને રજૂ કરે છે.
KaushikMehta, વરિષ્ઠ પત્રકાર. નગીનદાસ સંઘવી આપણા બહુ મોટા ગજાના લેખક, ચિંતક, વક્તા. એમની સ્મૃતિમાં નચિકેત એવોર્ડ છેલ્લા પાંચ વર્ષથી અપાય છે અને આ છઠ્ઠું વર્ષ છે. વરિષ્ઠ પત્રકારને આ એવોર્ડ આપવામાં આવે છે દર વર્ષે અને મોરારી બાપુના હસ્તે આ એવોર્ડ આપવામાં આવે છે. આ વખતે બે હજાર પચીસનો જે એવોર્ડ છે એ સંદેશની સુરત આવૃત્તિના નિવાસી તંત્રી છે અને બહુ જાણીતા લેખક અને વક્તા છે કૃષ્ણકાંત ઉનડકટ, એમની પસંદગી થઈ છે. એમને આ એવોર્ડ આપવામાં આવશે. નગીનદાસ સંઘવીનું સો વર્ષે અમે સન્માન કરેલું, રાજકોટમાં જ આપણે કરેલું, અને એકસો એક વર્ષ જીવ્યા હોય એવા પત્રકાર એક જ છે, પછી એમનું અવસાન થયું. સો વર્ષે એમનું અમે સન્માન કર્યું હતું જાહેર અને અગિયાર લાખની રાશિ આપી હતી, પણ નગીન બાપાએ સ્વીકારી નહોતી અને પાછી આપી હતી. એમાંથી આ ફંડમાંથી આ એવોર્ડ દર વર્ષે નચિકેત એમણે જ નામ આપેલું છે, કારણ કે નચિકેત પ્રશ્નો પૂછવા માટે બહુ જાણીતો, આપણા શાસ્ત્રનું બહુ સરસ મજાનું પાત્ર છે. એટલે એ રીતે દર વર્ષે આ એવોર્ડ આપવામાં આવે છે. આ છઠ્ઠું વર્ષ છે અને દર વર્ષે આ રીતે આયોજન થાય છે. એની એક કમિટી બનાવવામાં આવી છે, એમાં ભરત ગેલાણીના બધા છે, એ લોકો નામ નક્કી કરી અને પછી પસંદગી કરે છે.